હાલો, હું આજે તો નવી રેસીપી લઈને આવી છું. નવી રેસીપી બનાવવા માટે આપણે
તો શું આ લસણને આપણે
પછી આપણે લાલ મર લીલા મરચાંને પીસી નાખીશું. આપણે એની અંદર એક મરચું લાલ લાલ મરચું નાખીશું એક. આપણી પેસ્ટ સરસ તૈયાર છે, આને સાઈડમાં લઈ લઈશું. તો આપણે કા કાથરોટ લઈશું. આપણે પોણો કપ ચણાનો લોટ લેવાનો છે, એને આપણે સાળી લઈશું. આપણે એક કપ બાજરીનો લોટ લેવાનો છે, બાજરીનો લોટ એક કપ લઈશું, આપણે એને સાળી લઈશું. આપણે એક કપ ઘઉંનો લોટ લઈશું, આપણે એને સરસ સાળી લઈશું. આપણે એની અંદર આ મરચાંની પેસ્ટ બનાવી છે, એ આપણે મરચાંની પેસ્ટ એડ કરીશું. આપણે બટેકાને કટિંગ કરી લીધા છે. બટેકાને કટિંગ કરી અને આપણે પાણીમાં બોળી દીધા છે, તો આપણે બટેકાને એડ કરવાના. આપણે બટેકાને લીધા છે, તો ગાજરને આપણે અંદર એડ કરી. આપણે કાકડી લીધી છે, તો કાકડીને આપણે અંદર એડ કરી. આપણે લીલી ડુંગળી લીધી છે, એક એક ડુંગળી નાખી છે, એને આપણે અંદર એડ કરી. આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું.
આપણે આપશું અડધું
સ્વાદ પ્રમાણે ખાંડ નાખીશું. આપણે અડધી ચમચી ધાણા જીરું નાખીશું, અડધી ચમચી આપણે હળદર નાખીશું, થોડુંક આપણે આખું જીરું નાખીશું, એની અંદર આપણે હિંગ નાખીશું અને આપણે લાલ મરચું નાખીશું, થોડોક આપણે અજમો નાખીશું, આપણે એક ચમચી તલ નાખીશું, આપણે અડધી ચમચી વરિયાળી નાખી, આપણે થોડાક લીલા ધાણા એડ કરીશું, આપણે બેથી ત્રણ ચમચી આપણે નાખીશું.
શું શું નાખીશું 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 આપશું દહીં
આપણે એની અંદર એક પાવડું તેલ. આપણે બધા મસાલાને મિક્સ કરી દેવાના, એકદમ સરસ મિક્સ કરવાના.
નાખીશું. એક એક છે સી તો સારું લાગે
એક આપણે આ નવી જ આઈટમ બનાવી અને તમે જરૂર બનાવજો તો મને કમેન્ટ બોક્સમાં લખજો કેવી મારી રેસીપી બની.
કે છે છાશ નાખીશું.
આપણે એક વાટકી એકદમ મસ્ત આપણી રેસીપી બનવાની છે. હવે આપણે એક વાટકી પાણી એડ કરીશું.
છે
આપણા મસાલા સરસ ભરપૂર એકદમ સરસ તૈયાર છે.
તૈયાર છે. છે
આપણે હવે નોનસ્ટિક લોટી મૂકીશું. થોડીક કસ્તુરી મેથીની કમી છે, તો આપણે કસ્તુરી મેથી આનાથી સ્વાદ સારો આવે.
ઉપર એડ કરી દઈશું.
હાલો, આપણે હવે લોટી મૂકી દઈશું.
હાલો છે આપણે અને
ગેસને ચાલુ કરીશું. આપણે નોનસ્ટિક લોટી મૂકીશું. આપણે થોડી વાર ઢાંકી દઈશું, જોઈ લઈશું.
જોઈ
દહીં વડા અને મેથિયા મરચાં ખાવા જો આપણે સરસ તૈયાર છે.
તો હાલો.
જો આ મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.